જિગ્નેશ દાદાના શુભ સંકલ્પથી શ્રી રાધે રાધે પરિવાર દ્વારા આયોજિત દિવ્ય ભૂમિ હરિદ્વારના આંગણે આર્થિક રીતે પછાત પરિવારના ત્રણસો વ્યક્તિઓને નિઃશુલ્કપણે સત્સંગ યાત્રાના આયોજન નિમિત્તે કથાના પ્રથમ સત્રના પ્રારંભે રાધે રાધે પરિવારના પરિવારજનો, સહયાત્રી ભાઈ બહેનો, પૂજનીય ગુરુજી કરણ કૃષ્ણ શાસ્ત્રીજી અને Laksh T V channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસામૃતની રસધારાનું પાન કરતા સૌનું પોથી યજમાનશ્રીઓ, તેમના પરિવારજનો, શ્રી રાધે રાધે પરિવાર દ્વારા આપ સૌનું હાર્દિક સ્વાગત. આપણો દરેક દિવસ કંઈક વિશેષતા ધરાવતો હોય છે. આજે ભાદરવા સુદ સપ્તમી એટલે કે કુબડી ભાનુ અને ભક્તિ સપ્તમીનો આજે દિવસ છે. એવા પાવન પર્વે આજના પ્રથમ દિવસનું ભાગવત ભગવાનનું અને આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા માટે બ્રહ્મશ્રી સંસ્કાર ધામ નડિયાદના પ્રધાનાચાર્ય ડૉક્ટર અમૃતલાલ ભોગાયતાજી અને શાસ્ત્રી પૂજનીય કરણ કૃષ્ણ ત્રિવેદીજી કલોલને વિનંતી કરું કે તેઓ ભાગવત ભગવાન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાના પૂજન માટે કથા મંચ પર પધારશે. આ ધરતી, આ દેશ અનેક રીતનો વારસો ધરાવે છે. એમાં પણ હરિ અને હરનું મિલન સ્થાન એટલે હરિદ્વાર, હરિનું દ્વાર એટલે હરિદ્વાર. ભાગવત ભગવાનના પ્રથમ કથનનું ઉદ્ગમ સ્થાન એટલે હરિદ્વાર, દેવભૂમિ એટલે હરિદ્વાર. તપ, ત્યાગ, તપસ્યા, જપ, જતિ, સતી, યોગ, યોગી, યોગીનગર અને તપસ્વીઓની ધરા એટલે પણ હરિદ્વાર.
ભારત દેશના આવા અનેક તીર્થ ક્ષેત્રો અને ધર્મ ક્ષેત્રોને આપણે યાદ કરી શકીએ, જેમાં દ્વારિકા લઈએ, સોમનાથ લઈએ, બહુચરાજી લઈએ, અંબાજી લઈએ. આપણે સૌ અતિ ભાગ્યશાળી અને સદભાગી છીએ કે ઈશ્વર કૃપાથી આવા દિવ્ય ધરાના દેશમાં અને એવા રાજ્યમાં આપણને જન્મવાનું અને આવા બધા યાત્રા સ્થાનોના એ તીર્થધામોના એ યાત્રાનો અવસર આપણને બધાને મળ્યો છે અને મળી રહ્યો છે, એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. મારે એક બે વિનંતી આપને કરવી છે કે સોફાની પ્રથમ હરોળ આવનારા નિમંત્રિત મહેમાનો અને પૂજનીય વ્યક્તિત્વો માટે આરક્ષિત છે. પોથી યજમાનો માટે સોફાની બીજી હરોળ પણ પોથી યજમાન દીઠ કોઈ પણ બે વ્યક્તિ સોફાની બીજી હરોળમાં પોતાનું સ્થાન લેશે. અત્યારે પણ આ વ્યવસ્થાના ભાગ સિવાયના કોઈએ સ્થાન લીધું હોય તો આપને નમ્રતાપૂર્વક અનુરોધ કે આપ એ રીતે આપની વ્યવસ્થા ગોઠવી લેશો. ખુરશીમાં વહેલા તે પહેલાંના ધોરણે આપણે સ્થાન લેવાનું છે. આ આપણા સૌનો સહિયારો સત્સંગ યાત્રા છે, જેથી આપણે બધાને અરસપરસ રીતે એકાબીજાને સહ સહકાર આપવાનો છે અને એ રીતે આપણે સૌએ વર્તવાનું છે. તો પ્રથમ હરોળ નિમંત્રિત મહેમાનો માટે આરક્ષિત, બીજી હરોળ પોથી યજમાન પૈકીના પરિવારજનોના બે વ્યક્તિ માટે જ આરક્ષિત છે, એ મુજબ સ્થાન લેવું. અને જેમને સૂચના મળી છે અથવા તો વ્યવસ્થાના ભાગરૂપે જેમને કહેવામાં આવ્યું છે એ એમને ફાળવેલ જગ્યા ઉપર યોગ્ય સ્થાન લેશે. અન્ય સૌ સત્સંગી ભાઈ બહેનો ખુરશીમાં વહેલા તે પહેલાંના ધોરણે સ્થાન લેશે. આ વ્યવસ્થામાં આપ સૌ સહકાર આપશો તેવી વિનંતી સાથે આવો દીપ પ્રાગટ્ય કરીએ. પૂજનીય ડૉક્ટર અમૃતલાલ ભોગાયતાજી અને શાસ્ત્રી કરણ કૃષ્ણ ત્રિવેદીજીને વિનંતી કરીશ કે આજના આ દિવ્ય મંગલ સત્સંગ યાત્રાના પૂજ્ય દાદાના મુખેથી શ્રી આ ગંગાના પ્રવાહની જેમ પ્રવાહિત થનારા રાધે રાધે પરિવારના હરિદ્વારના આંગણના શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આ પ્રથમ સત્રનું મંગલાચરણ યા તો એનો મંગલ પ્રારંભ આપણે દીપ પ્રાગટ્યથી કરીએ.
મંગ.